ભરદ્વાજ ઋષિએ ભરતજીને આલિંગન આપ્યું ત્યારે ભરદ્વાજ ઋષિને અનુભવ થયો, ભરતના રોમ રોમમાંથી શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ શ્રી રામ રામ નામનો જપ થાય. કેવી આ ભક્તિ કરે. ભરદ્વાજ ઋષિને અતિશય આનંદ થયો છે. રામાયણમાં વર્ણન બહુ આવે છે. ભરદ્વાજ ઋષિએ પ્રયાગરાજમાં સંત સમાજમાં ભરતજીને માનપત્ર આપ્યું છે. ભરદ્વાજ ઋષિએ તો આવું કહ્યું છે, હજારો વર્ષ થયા હું પ્રયાગરાજમાં રહીને તપશ્ચર્યા કરું છું. મારા મનમાં થોડી શંકા થઈ હતી, આ તપશ્ચર્યાનું મને ફળ કંઈ મળ્યું નથી. તપશ્ચર્યાનું શું ફળ છે? થોડા દિવસો પહેલા સીતારામજી આવ્યા, મને પ્રત્યક્ષ દર્શન થયા, ત્યારે મેં એવું માન્યું કે તપશ્ચર્યાનું ફળ શ્રી રામ દર્શન. મારી તપશ્ચર્યા સફળ થઈ. રામ અહીંથી ગયા પછી મારા મનમાં એક વિચાર આવ્યો, આજ સુધી જે તપશ્ચર્યા કરી એનું ફળ રામ દર્શન, રામ દર્શનનું ફળ શું હશે? ભરદ્વાજ ઋષિએ સભામાં ભરતજીની પ્રશંસા કરી છે અને કહ્યું છે, હું એમ માનું છું રામ દર્શનનું ફળ ભરતના દર્શન. રામ પ્રેમની મૂર્તિ આ ભરત, એના વખાણ હું શું કરું? વખાણ કરવા લાગ્યા તે ભરતજીને ગમે. ભરતજીનું થોડું ભાષણ થયું છે. ભરતજીએ હાથ જોડીને કહ્યું છે, મારા મનમાં જયારે વિચાર આવે છે રામ ઉઘાડા પગે ફરે છે, રામને મેં ત્રાસ આપ્યો ત્યારે મારું હૃદય બળવા લાગે છે. હું બધાને વંદન કરીને માગું છું, મને એવો આશીર્વાદ આપો સીતારામજી અયોધ્યામાં પધારે, હું વનમાં રહીશ. રામ સિંહાસનમાં વિરાજે તો જ મારા હૃદયની બળતરા શાંત થશે. મારા માટે કોઈ સારું બોલે છે, કોઈ મારા માટે ખરાબ બોલતા હશે, મને જરા પણ એનું સુખ દુઃખ નથી. મારા માટે જે બોલે છે તે ઓછું છે. હું અપરાધી છું, હું પાપી છું. મારો જન્મ સીતારામજીને ત્રાસ આપવા માટે થયો. બધા સંતો મને આશીર્વાદ આપે, હું વનમાં રહીશ, સીતારામ અયોધ્યાજીમાં, રામ રાજ્યમાં પ્રજા સુખી થશે. બધાએ આશીર્વાદ આપ્યા. પછી ભરતજી ત્યાંથી નીકળ્યા છે. ભરતજીએ વિચાર કર્યો, ઋષિઓના આશ્રમમાં જવું તો બધા મારા વખાણ કરે છે, વખાણ કરવા જેવું મારામાં કંઈ નથી. પછી ભરતજી કોઈ ઋષિના આશ્રમમાં ગયા નથી. નવમે દિવસે સાયંકાળે બધા ચિત્રકૂટમાં પહોંચ્યા છે. તળેટીમાં મુકામ કર્યો છે, ઉપર સીતારામજી વિરાજેલા. હવે કાલે સીતારામજીના દર્શન થશે. મંદાકિની ગંગામાં બધા સ્નાન કરે છે, રાત્રે ત્યાં મુકામ કરે છે. પ્રાતઃ કાલમાં શ્રી સીતાજીને એક સ્વપ્ન દેખાયું. સીતાજી જાગ્યા છે. રામચંદ્રજીને કહ્યું, હવે મને સ્વપ્ન એક દેખાયું, આપણો ભરત આવ્યો છે, બહુ રડે છે, અતિ દુર્બળ થયો છે, તમારા જેવી જટાઓ એને માથે રાખી છે, પીતાંબર પહેર્યું નથી, એ વલ્કલ વસ્ત્ર પહેરી આવ્યો છે, તમારા જેવો તપસ્વી થયો છે, રડતો રડતો અહીંયા આવે છે, તમને વંદન કરે છે. એવું મેં સ્વપ્ન. અયોધ્યાથી ઘણા લોકો આવ્યા છે, મને દુઃખ તો એ થાય છે, મને સ્વપ્નમાં સાસુજીના દર્શન વિધવાના વેશમાં થયા.
મને આવું સ્વરૂપ દેખાય. રામજીએ તે બધું સાંભળ્યું. લક્ષ્મણ સાથે વાતો કરે, લક્ષ્મણ આ સ્વપ્ન સારું નથી, લક્ષ્મણ હવે કોઈ દુઃખની વાર્તા સાંભળવી પડશે. રામ લક્ષ્મણ જાનકી ગંગા સ્નાન કરે છે, સંધ્યાદિક નિત્ય કર્મ કર્યું છે. રામજી વિરાજતા હતા અને ત્યાં ભીલ લોકો દોડતા દોડતા આવ્યા છે. રામજીને વંદન કરીને કહ્યું છે, મહારાજ મહારાજ, એક મોટો રાજા આવ્યો છે, એનું નામ ભરત રાજા, તે આપને મળવા માટે આવ્યો છે, સાથે ચતુરંગણી સેના છે. રામજી સાંભળે છે. રામજીને થોડુંક દુઃખ થયું છે, મારે ભરતને નારાજ કરવો પડશે, મારા ભાઈને મેં કોઈ દિવસ નારાજ કર્યો નથી. રામ વિચાર કરે છે, હું ભરતને કેવી રીતે કહું કે તું અયોધ્યામાં જા, હું વનમાં રહીશ. એ મને આવીને કહેશે કે તમે અયોધ્યા ચાલો. મારા ભાઈને મેં કોઈ દિવસ નારાજ કર્યો નથી અને મારો ભાઈ ભરત મને એમ કહે અયોધ્યામાં ચાલો તો મારે જવું જ પડશે. પિતાજીની આજ્ઞા વનવાસની છે. રામજી વિચાર કરે છે, હવે શું થશે? ભરત કેટલા છે, ચતુરંગણી સેના સાથે છે. રામજીએ વિચાર કર્યો, ભરત મારા કયામાં છે, ભરત બહુ ડાયો છે, હું એને જેવું સમજાવું તેવું માની લેશે, અતિ સરળ છે, પોતાના સ્વાર્થના માટે મને ત્રાસ નહીં આપે, પોતાનો સ્વાર્થ સિદ્ધ કરવા માટે, પોતાના સુખ માટે ભગવાનને ત્રાસ આપવો એ ભક્તિ નથી. ભરત પ્રેમ લક્ષણા ભક્તિનું સ્વરૂપ, એને હું સમજાવીશ, એ દુરાગ્રહ નહીં કરે, એ મારું માની લેશે. રામજી વિચાર કરે છે. તે સમયે ઋષિ મુનિઓ ત્યાં આવ્યા છે. ઋષિઓનું સ્વાગત કર્યું છે. પર્ણકુટીના બહાર ઓટલા ઉપર ઋષિઓ સાથે રામચંદ્રજી વિરાજેલા છે, સત્સંગ કરે. ભરતજીએ વશિષ્ઠ ઋષિને કહ્યું છે, મને ઉપર જવાની બહુ ઈચ્છા છે, તમે મને આજ્ઞા. ભરત, શત્રુઘ્ન અને ગુહક રાજા ઉપર ચડે. માર્ગમાં રામચરણના દર્શન થયા. આંખમાં આંસુ આવ્યા છે. મારા રામ ઉઘાડા પગે ચાલે છે, આ રામજીના ચરણ છે, મને રામ દર્શન થશે એવું લાગે છે. બધા શુભ શકુન થવા લાગ્યા. હવે મારે ચાલવું નથી, વંદન કરતો કરતો કરત પ્રણામ ચલે દો ભાઈ, હું અપરાધી છું, હું પાપી છું. રામચરણના દર્શન થયા ત્યાંથી તો ભરત શત્રુઘ્ન સાષ્ટાંગ પ્રણામ કરતા કરતા ભગવાનને મારી દયા આવશે, હવે મારે ચાલવું નથી, વંદન કરતા કરતા જાય. રામજીની પર્ણકુટી દેખાય છે, ઓટલા ઉપર સીતારામજી વિરાજેલા છે, સન્મુખ ઋષિઓ બેઠા છે, રામજીના માથે જટા મુગટ છે, વલ્કલ વસ્ત્ર પહેર્યું છે, લક્ષ્મણજી હાથ જોડીને સેવામાં હાજર છે. દૂરથી સીતારામજીના દર્શન થયા, અતિ આનંદ થયો, ભરત બધું ભૂલી ગયા. સીતારામ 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 કીર્તન કરતા સાષ્ટાંગ પ્રણામ કરે, વંદન કરતા કરતા ગયા છે. ભરતજીને સન્મુખ જવાની હિંમત થઈ નહીં. હું અપરાધી છું, હું પાપી છું, હું સન્મુખ કેવી રીતે જાઉં? પર્ણકુટીના પાછળથી આવ્યા, સન્મુખ જવા હું લાયક નથી, હું પાપી છું. પાછળથી આવીને પાહિ પાહિ મામ સાષ્ટાંગ પ્રણામ કરે. રામજી તો ઋષિઓના સન્મુખ બેઠા છે, રામજીને ખબર નહીં. પાછળથી ભરત શત્રુઘ્ન આવે છે અને વંદન કરે છે. લક્ષ્મણજીની નજર પડી. લક્ષ્મણજીએ ભગવાનને કહ્યું છે, ભરત આવ્યા. ભરત શબ્દ કાને આવ્યો, એકદમ ઊભા થયા. આ જીવ પરમાત્માના માટે જયારે પાગલ બને છે ત્યારે પરમાત્મા પણ હું ઈશ્વર છું એ ભૂલી જાય. ભગવાનની ભક્તિમાં જે દેહભાન ભૂલે છે. આજે રામને યાદ રહ્યું નહીં કે હું ઈશ્વર છું. ભરત આવ્યો છે, સાંભળ્યું, એકદમ ઊભા થયા, દોડવા લાગ્યા છે. વલ્કલ વસ્ત્ર પડી જાય છે, બાંધેલી જટાઓ ખુલ્લી થઈ છે. મારો ભરત ક્યાં છે, ભરત ક્યાં છે, બોલતા બોલતા દોડ. ભરતજીને લક્ષ્મણજીએ કહ્યું છે, ભરતજી જ્યાં સન્મુખ વંદન કરે છે, ભરત મને વંદન કરે છે તે જોયું. રામજીએ ભરતને ઉઠાવી લીધો. રામ ભરત એક થયા, મધુર મિલન થયું છે. રામ ભરતના મિલનના જેને દર્શન થયા એ બધા દેહભાન ભૂલી ગયા. પાંચ મિનિટ કોઈને કઈ યાદ જ આવ્યું. રામ અને ભરત એક થયા. રાજાએ કહ્યું છે, ગુરુદેવ આવ્યા છે, માતાઓ આવી છે. ત્યારે રામજીએ ભરતને છોડ્યા છે, શત્રુઘ્નને ભેટી પડ્યા છે. ભરત સીતામાને વંદન કરે. સીતામા મારા માથે હાથ પધરાવે તો હું માનીશ, પેલા જેવું જ મારા ઉપર એમનો. ભરત વંદન કરે છે ત્યારે સીતાજીએ માથે હાથ, ભરતને અતિ આનંદ છે, મારા અપરાધની મને ક્ષમા આપી છે. ભરત શત્રુઘ્નને સીતાજી પાસે રાખ્યા છે. રામ લક્ષ્મણ ગુરુદેવનું સ્વાગત કરવા માટે જાય છે. માર્ગમાં વશિષ્ઠ ઋષિના દર્શન થયા છે. ગુરુદેવને વંદન કરે છે, આશીર્વાદ આપ્યા છે. કૌશલ્યાદિક માતાઓને લઈ રામ પર્ણકુટીમાં આવે છે. સીતાજીએ જોયું, સીતાજી રડવા લાગ્યા, વ્યાકુળ થયા છે. બહુ ધૈર્ય ધારણ કરી ધીરે ધીરે જઈને વંદન કરે છે, આશીર્વાદ. વશિષ્ઠ ઋષિ બધાને બેસાડે છે. વશિષ્ઠ ઋષિએ રામચંદ્રજીને કહ્યું, તમારા વિયોગમાં પાંચમે દિવસે તમારા પિતા અંતિમ શ્વાસ તક તમારું સ્મરણ, મારે રામને જોવો છે. રામ ક્યાં છે? તમને જોવાની અમને બહુ ઈચ્છા હતી. છેલ્લા શ્વાસ સુધી તમારું સ્મરણ કરતા કરતા રાજાએ પ્રાણનો ત્યાગ કર્યો. પિતાજીએ પ્રાણનો ત્યાગ કર્યો છે. સાંભળ્યું, મારામાં એમનો કેવો પ્રેમ હતો. રામજી આંખમાં આંસુ આવ્યા, સીતાજી રડવા લાગ્યા. વશિષ્ઠ ઋષિ બધાને સમજાવે છે, રામ લક્ષ્મણ જાનકી મંદાકિની ગંગામાં સ્નાન કરે. દશરથ રાજાની ઈચ્છા હતી રામ મારું શ્રાદ્ધ કરે. રામજીએ દશરથ મહારાજનું શ્રાદ્ધ કર્યું. વયમ યદન્ના પિતરસ્તદન્ના. રામ વનમાં ફલાહારી છે, તે ફળથી જ પિંડદાન કર્યું. શ્રાદ્ધાદિક વિધિ થયો છે. સબ તરુ ફલે રામ હિત લાગી, ઋતુ અઋતુ કાલ ગતિ ત્યાગી.
રામજીની એવી લીલા છે, ચિત્રકૂટના બધા જ વૃક્ષો ફળ ભારથી નમી ગયા છે. છ ઋતુમાં જે ફળ પ્રગટ થાય એ એક જ સમયે બધા ફળ પ્રગટ થયા છે. ભીલ કોળીઓ તે ફળ લઈને આવે છે, અયોધ્યાની પ્રજાને આપે છે. લોકો કોઈ વસ્ત્ર આપે, પૈસા આપે, તે લેતા નથી. ભીલ લોકો બોલવા લાગ્યા, તમે થોડા દિવસ પહેલા અહીંયા આવ્યા હોત તો અમે તમને લૂંટી લેવાના હતા. રામજીના દર્શન થયા, રામજી અમને અપનાવ્યા, તે દિવસે અમે હવે ચોરી કરતા નથી, અમે દારૂ પીતા નથી, અમે રામજીના સેવક થયા. આવા જીવોનું કલ્યાણ કરવા માટે રામ અયોધ્યાનું વૈભવ છોડીને વનમાં આવ્યા. રામ પતિત પાવન છે, અમારે તમારું કઈ લેવું. રામજીએ અમને અપનાવ્યા ત્યારથી અમારું જીવન સુધર્યું. બધાને આનંદ થયો છે. લોકોએ વિચાર કર્યો, ચૌદ વર્ષ અહીંયા જ રહીશું, મંદાકિની ગંગામાં સ્નાન કરીશું, દૂરથી સીતારામજીના દર્શન કરીશું, કંદમૂળ ફળ એકવાર ખાઈશું. બધા તો આનંદમાં છે. ભરતજીને ચિંતા છે, રામ અયોધ્યાજીમાં ક્યારે આવશે, રામને રાજ્યાભિષેક કરવો છે. ભરતજીને ભૂખ લાગતી નથી, નિદ્રા આવતી નથી. ભરતજી વિચાર કરે છે, હું તો સેવક છું, અપરાધી છું, તો પણ પ્રભુએ કૃપા કરીને મને અપનાવ્યો છે, મને બોલવાનો શું અધિકાર? હું સેવક છું. વશિષ્ઠ ઋષિ રામચંદ્રજીને કહે કે તમે અયોધ્યામાં ચાલો, તો ગુરુદેવની આજ્ઞાનું એ પાલન કરશે. વશિષ્ઠ ઋષિ પાસે આવ્યા છે. વશિષ્ઠ ઋષિને ભરતજીએ કહ્યું છે, આખું જીવન વનમાં રહેવા તૈયાર છું, તમે રામજીને આજ્ઞા કરો, તમારું માનશે, મારાથી વધારે બોલાય નહીં. તમે કહેશો તો જરૂર અયોધ્યામાં આવશે. સીતારામ અયોધ્યામાં આવે તો જ અયોધ્યાની પ્રજા સુખી થશે. ચૌદ વર્ષ શું, હું તો આખું જીવન વનમાં રહેવા તૈયાર છું. ભરતનો પ્રેમ જોઈને વશિષ્ઠ ઋષિને પણ આશ્ચર્ય થયું છે. ચિત્રકૂટમાં દરબાર ભર્યો છે અને તે દરબારમાં વશિષ્ઠ ઋષિએ ભરતજીના બહુ વખાણ કર્યા, ભરતને રાજી કર્યો. કૌશલ્યાજીએ કહ્યું, મને ભરતની બહુ ચિંતા થાય છે, ચૌદ વર્ષે કેવી રીતે જીવશે, એના હૃદયમાં અતિશય પ્રેમ. ભરત કઈ અન્યથા ન કરે. રામજીને કહ્યું છે, આ ભરતને તમે સાથે લઈ જાઓ, આ ચૌદ વર્ષ નહીં જીવે. બધા ભરતજીની પ્રશંસા કરવા લાગ્યા. રામજી પ્રસન્ન થયા છે, મારો ભાઈ એવો જ છે, એના હું શું વખાણ કરું? ભરત, તું જે કહીશ તે હું કરવા તૈયાર છું. ભરતજીને કહ્યું છે, હવે સંકોચ છોડીને બોલો. તે સમયે જનકપુરીથી સેવકો આવ્યા છે. સેવકોએ કહ્યું, જનક મહારાજ આવ્યા છે. સીતાજીનો તપસ્વી વેશ જોઈને રડવા લાગ્યા. સીતાજી તપસ્વી થઈને વનમાં. સીતાજી બધાને આશીર્વાદ આપે. જનક મહારાજ આવ્યા છે. તુલસીદાસ મહારાજે બહુ વર્ણન કર્યું છે. છેલ્લો દરબાર થયો છે. તે દરબારમાં રામચંદ્રજીએ ભરતજીને કહ્યું છે, ભરત, આજે હું તને નારાજ કરું, મેં કોઈ દિવસ તને નારાજ કર્યો નથી, આજે હું તને નારાજ કરું. પિતાજીની એક આજ્ઞાનું પાલન મારે કરવું. ચૌદ વર્ષ વનમાં હું રહ્યો, રાજ તારે કરો. ભરતજીએ કહ્યું છે, સંકોચ છોડીને આપ જે કહેશો તે હું કરવા તૈયાર. મારા સુખના માટે પ્રભુને સંકોચ ન થાય, મારા સ્વાર્થના માટે ભગવાનને સહન કરવું પડે નહીં. પ્રભુએ જયારે આજ્ઞા આપી ત્યારે ભરતજી નાકમાં આંસુ આવ્યા. રામ અયોધ્યામાં આવતા, હું એકલો અયોધ્યામાં જો. રામચંદ્રજીએ ભરતજીને ચરણ પાદુકા આપી. ભરતજીને આજ્ઞા આપી. પ્રેમમાં એક એવી શક્તિ છે, પ્રેમ જડને ચેતન બનાવે છે. જ્ઞાન કરતા પણ ભક્તિ શ્રેષ્ઠ છે. જ્ઞાનનો અર્થ એ થાય છે, જે વસ્તુ જેવી છે એ સ્વરૂપ એને બરાબર જાણે એને જ્ઞાન કહે છે. જ્ઞાનથી કોઈ વસ્તુમાં પરિવર્તન થતું નથી. ભક્તિ જડને ચેતન બનાવે, ચેતનને જડ બનાવે. ભરતજીનો પ્રેમ એવો હતો, રામચરણ પાદુકામાં ભરતજીને સીતારામજીના દર્શન થાય. ભરતજી પ્રસન્ન થયા છે, ચરણ પાદુકા લઈને અયોધ્યાજીમાં આવ્યા છે. ગાદીમાં રામચરણ પાદુકાની સ્થાપના કરી છે, પાદુકાની પૂજા કરે છે. ભરતજી કોઈ પણ કામ પાદુકાજીની આજ્ઞા વિના કરતા નથી. ભરતજીને ભગવાન આજ્ઞા આપતા, આવું કર આવું. તમે પણ તમારા ભગવાનની આજ્ઞા માંગો. કોઈ પણ કામ કરવું હોય ભગવાનને પૂછો, ભગવાનનું સ્મરણ કરતા પ્રેમથી પૂછો, ભગવાન અંદર આવે છે, પ્રેરણા કરે છે, આવું કર આવું. ચૌદ વર્ષ એવી રીતે ભરતજીએ રાજ કર્યું છે. ચૌદ વર્ષ ભરતજીએ અન્ન લીધું નથી. ભરતજીએ ગૌમૂત્ર યાવક વ્રત કર્યું છે. ગાય માતાની સેવા કરતા હતા. ગાયને જવ ખવડાવે અને તે જવ છાણમાંથી બહાર આવ્યા પછી વીણી તે જવની રાબ બનાવે. આખો દિવસ જપ કરે. અતિશય જયારે ભૂખ લાગે ત્યારે જવની રાબ એકવાર ખાતા. રામજી વનમાં તપ કરે છે, ભરતજી રાજમહેલમાં તપ કરે. રામજીની તપશ્ચર્યા કરતા પણ ભરતજીની તપશ્ચર્યા શ્રેષ્ઠ છે. ભરતજીનો એવો નિયમ હતો, સાયંકાળે પાદુકાજીનો ફૂલથી શૃંગાર કરે, પાદુકાજીમાં નજર રાખીને સીતારામ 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 જપ કરે. કોઈ કોઈ વખત ભરત રામ દર્શન થતા નથી, વ્યાકુળ થાય, કઈ કઈ ત્યાં શું કરે. રામ વિયોગમાં સીતારામ સીતારામ કરતા જયારે રડવા લાગે ત્યારે પાદુકાજીમાંથી શ્રી સીતારામજી બહાર આવે, ભરતજીને સમજાવે છે, ભરત હું વનમાં ગયો નથી, હું તો ઘરમાં છું. બહિરંગમાં વિયોગ છે, અંતરંગમાં સંયોગ છે. અને વિયોગમાં જીવન કેવું હોવું જોઈએ એ આદર્શ ભરતજીએ ભરત ચરિત્રનું વારંવાર મનન કરવાથી રામજીમાં પ્રેમ જાગે. તુલસીદાસ મહારાજે વર્ણન કર્યું છે, ભરત મારા ગુરુ છે, ભરત ચરિત્ર મારો ગુરુ છે. ભરત ચરિત્રનું મનન કરવાથી જ મારું હૃદય શુદ્ધ થયું, મને રામ ભક્તિ મળી. અયોધ્યા કાંડની સમાપ્તિ કરે છે, અરણ્ય કાંડનો આરંભ કર્યો.